Junagadh જિલ્લાના મેંદરડા તાલુકાના સાત વડલા વિસ્તારમાં 2 દિવસ પહેલા એક નરાધમ દ્વારા ગાય માતા પર ખરાબ દૃષ્ટિ વિરુદ્ધનું કામ કરવામાં આવ્યાની ઘટના લઈને હિન્દુ સમાજમાં ભારે રોષ ફેલાયો હતો અને આ ઘટનાના વિરોધમાં આજે વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, બજરંગ દળ તથા ગૌરક્ષકો અને ગૌપ્રેમીઓના આહવાન પર મેંદરડા શહેરમાં સ્વૈચ્છિક બંધ રાખવામાં આવ્યો હતો. સવારથી જ શહેરના મુખ્ય બજારો, દુકાનો અને વેપારી સંસ્થાઓ બંધ રહ્યા હતા. વેપારીઓએ આ ઘટનાને ગાય માતાનું અપમાન ગણાવીને સ્વતંત્ર રીતે બંધમાં જોડાયા હતા. બંધ દરમિયાન શાંતિપૂર્ણ માહોલ જળવાયો હતો અને પોલીસને પેટ્રોલિંગ વધારી દેવામાં આવી હતી. બપોરે વિશ્વ હિન્દુ પરિષદ તથા અન્ય સંગઠનોના આગેવાનોએ પ્રતિનિધિ મંડળે મેંદરડા મામલતદાર કચેરીએ પહોંચીને મામલતદારને આવેદનપત્ર સોંપ્યું હતું. આવેદનપત્રમાં આરોપી વિરુદ્ધ તાત્કાલિક કડક કાર્યવાહી કરવા અને તેને વધુમાં વધુ સજા થાય તેવી માંગ કરવામાં આવી છે.
પુરુષોત્તમ ઢેબરિયા, ગામ મેંદરડા. ગત તારીખ 24ના રોજ જે હિન્દુઓનો ગાય માતાનું પ્રતિકરૂપ છે ગાય, તેના ઉપર વિધર્મીવાળા દ્વારા દુષ્કર્મ કરવામાં આવ્યું. જે એક દેવી સમાજના ભાઈએ એ આખું કેમેરામાં કેદ કર્યું. એની સાથે મેંદરડાના તમામ જ્ઞાતિ જાતિ ભૂલીને ફક્ત હિન્દુ બનીને આ તમામ સંગઠનો આવ્યા છે. મામલતદાર સાહેબને આવેદન આપ્યું, પોલીસને આપ્યું, પોલીસ એની કાર્યવાહી કરે છે અને હિન્દુઓની એવી તમામ સંગઠનોની માગ છે અને દરેક હિન્દુ સમાજની કે એને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. જો એ નાબાલિક હોય, કાર્યવાહી ન કરવામાં આવે તો એને ગામની બહાર પણ કાઢી શકે એવી સજા આપે, એટલે જેથી કરીને આવું દુષ્કર્મ કોઈ કરે નહીં. બસ એ જ માંગ છે અમારા હિન્દુ સંગઠનની. ભારત માતા કી જય.
હિરેન ગાજીપરા, વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ, મેંદરડા તાલુકો. ગત તારીખ 24ના રોજ જે સાતવડલા વિસ્તારની અંદર વિધર્મી યુવાન દ્વારા જે ગૌ માતા ઉપર જે કૃત્ય આચરવામાં આવ્યું તેના વિરોધમાં આજ રોજ મેંદરડા તાલુકાના તમામ ધાર્મિક સંસ્થાઓ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ, જીવદયા આશ્રમ તેમજ તમામ ગૌશાળાઓના સહયોગથી આજ રોજ મેંદરડા શહેરના તમામ લોકોએ પોતાના રોજગાર ધંધા બંધ રાખી અને આજ રોજ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તેમજ જે આ યુવાન દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું તેમના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય અને તેને પૂરી સજા મળે તેવી દરેક હિન્દુ સમાજની માંગ છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.